વળતર મળવું જોઈએ. આ વિસ્તારમાં પૂર કે અતિવૃષ્ટિમાં જે ગામડાઓમાં નુકસાન થયું એનો સહાય મળવી જોઈએ. આ વિસ્તારના લોકોને ખાતર ના મળે, આ વિસ્તારના લોકોને લાઇટની તકલીફ પડે. આ વિસ્તારમાં જે રીતે સમગ્ર દેશમાં વોટ ચોરીનું રાહુલજી અભિયાન કરીને નીકળ્યા છે, એના સામે આપણે સૌએ એમને મજબૂત કરવા, ટેકો આપવા માટે આજે જન આક્રોશ સંમેલન યોજી રહ્યા છે. મુકુલજી અને અમિતભાઈ, તુષારભાઈ છેલ્લા બે દિવસથી અલગ અલગ વિધાનસભાઓના સંમેલન કરી રહ્યા છે. બનાસકાંઠાની અંદર આ સંમેલનની શરૂઆત આપણે અહીંયા થરા મુકામથી કરી રહ્યા છે. હમણાં જેમ વાત કરી કે જિલ્લા પંચાયત ને તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવવાની છે, જેને છેલ્લા ત્રણ વર્ષથી આ વિસ્તારમાં લોકો જિલ્લા અને તાલુકાની ચૂંટણી નથી કરી. માત્ર ને માત્ર વહીવટદારનું શાસન ચાલી રહ્યું છે. ભય, ભૂખ ને ભ્રષ્ટાચાર સિવાય કામ થતું નથી. આજે મામલતદાર ઓફિસમાં જાઓ, તાલુકામાં જાઓ, પ્રાંતમાં જાઓ કે છેક જિલ્લાની કોઈ પણ વડી કચેરીમાં જાઓ, તમારું સાચું કામ હશે તો પણ પૈસા સિવાય આ લોકો કામ કરતા નથી. એના વિરોધમાં જનાક્રોશ સંમેલન છે. હમણાં હું અહીંયા થરા મુકામે આવ્યો ત્યારે મને મધ્યાહન ભોજનના કર્મચારીઓ મળ્યા હતા. આજે જે માધવસિંહ સોલંકી સાહેબે ગરીબોના દીકરા દીકરીઓ ભણે અને ખાઈ પીને તંદુરસ્ત રહે એના માટે શાળામાં મધ્યાહન ભોજન યોજના ચાલુ કરી હતી. એની અંદર આ કાંકરેજ તાલુકામાં એક હજાર કરતા વધુ લોકોને રોજગારી મળી રહી છે, પણ માત્ર એક બે જણને રોજગારી મળે એના માટે કરીને મધ્યાહન ભોજન યોજના માત્ર ટેન્ડરથી એક સંસ્થાને આપવાનું કાવતરું થઈ રહ્યું છે. શા માટે આ વિસ્તારના એક હજાર લોકોને રોજગારી છીનવવા માંગો? એના વિરુદ્ધમાં જનાક્રોશ છે. બીજા ઘણા બધા આપણા આગેવાનો છે, વાત કરશે. હું આપ સૌ મોટી સંખ્યામાં આવી ગરમીમાં સિઝનમાં પધાર્યા છો તે બદલ પણ આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. ફરીથી આપ સૌને મારા બે હાથ જોડીને રામ રામ કહું છું.